નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં એક નાનકડી વાર્તા જોઈશું એક રાજાની. તો એ રાજા હતા દિવ્યાંગ, એમને એક આંખ નહોતી અને એક પગ નહોતો. તો આ રાજા પોતાના રાજમહેલમાં એકવાર ફરતા હતા અને એક ઓરડામાં આવી પહોંચ્યા, જ્યાં તેમના પૂર્વજોની, એટલે કે જે આગળ રાજા થઈ ગયા એમની છબી દિવાલ પર એક એક ટીંગાડેલી હતી. તો રાજાને થયું કે મારા મૃત્યુ પછી પણ મારી આ છબી દિવાલ પર લગાવવામાં આવશે તો મારી છબી કેવી હશે, કે મારે તો એક આંખ નથી અને એક પગ નથી, તો મારી છબી કેવી હોવાની? તો એ જોવા માટે રાજાએ નક્કી કર્યું કે હું જીવતા જ મારી છબી, એટલે કે મારી ફોટો દોરાવીને જઈશ અને એ છબી આ દિવાલ પર લગાવવાની. તો રાજાએ રાજ દરબારમાં એ વાત કહેતી મૂકી કે જે કોઈ ચિત્રકાર રાજાની સરસ છબી, એટલે કે રાજાની ફોટો દોરી આપશે એને મોં માગ્યું ઇનામ આપવામાં આવશે અને છબી જોઈ અને રાજાને ગમવી જોઈએ. તો ઘણી જગ્યાએથી ચિત્રકારો આવ્યા અને બધા રાજાને જોઈ અને પોતાને આ કામ માટે નામંજૂર કરી ચૂક્યા, કારણ કે એમને થયું કે રાજાને એક આંખ નથી અને એક પગ નથી, તો રાજાની છબી એટલે કે ફોટો કઈ રીતે આપણે સારો દોરી શકવાના? તો દરેકે આ કામ હાથમાં લીધું નહીં. પણ એક છોકરો હતો, એટલે કે કંઈ એની ઉંમર હતી નહીં, એ નવી નવું ચિત્ર કળા શીખેલો. તો એને નક્કી કર્યું કે હું આ રાજાની છબી દોરીશ અને મોં માગ્યું ઇનામ લઈશ. તો બીજા ચિત્રકારો એને ઘણા લોકો એને ના કહ્યું કે આ તો રાજા જો એને છબી નહીં ગમે તો તારે કોઈ સજા પણ ભોગવવી પડે. પણ છોકરાએ કહ્યું, મને મારા પર પૂરો વિશ્વાસ છે, હું રાજાની છબી સરસ દોરી અને આપીશ, તો મને 24 કલાક આપો, હું બીજા દિવસે આ રાજાની છબી રાજ દરબારમાં લાવીશ. એમ કહી અને બીજા દિવસે એ છબી લઈને આવ્યો. એ સમયે ઘણી ભીડ એકઠી થઈ અને રાજાએ છબી જોઈ અને રાજા ઘણા ખુશ થયા અને એને મોં માગ્યું ઇનામ પણ આપ્યું અને કિંમતી સોના મોહરો અને ઘણી ભેટ સોગાદો પણ આપી. તો આ છોકરાએ શું દોર્યું હતું? તો રાજાએ એની છબી દોરી હતી. તો રાજા જંગલમાં શિકાર કરવા જઈ રહ્યા હતા, ઘોડે પર સવાર હતા, એવી છબી દોરેલી અને એક બાજુનો સીન દર્શાવેલો કે જે બાજુનો એમનો પગ હતો એ બાજુ રાજાનો પગ આખો દેખાતો અને જે પગ નહોતો એ ભાગ દેખાતો નહોતો, એક બાજુનું ચિત્ર દેખાતું. અને રાજા જંગલમાં શિકાર કરવા ગયેલા તો તીર કામઠા લગાવીને એમ કે એક આંખ નિશાનો તાકી રહ્યા હતા અને એમની એક આંખ બંધ હતી, એ રીતે નિશાનો તાકી રહ્યા હતા. તો નિશાનો તાકતી વખતે દરેકની એક આંખ બંધ થાય, તો જે આંખ એમની હતી નહીં એ આંખ એ ચિત્રકારે બંધ રાખેલી. તો રાજા આ ફોટો જોઈને ઘણા ખુશ થયા, કારણ કે આ છબી એવી હતી કે એક પણ છબી દિવાલ પર દરેક છબી લગાવેલી હતી એ દરેક સાદી સિમ્પલ છબી હતી અને આ એ રીતે દર્શાવેલી હતી કે રાજા જંગલમાં શિકારે જઈ રહ્યા છે. તો આ જોઈને રાજા ઘણા ખુશ થયા. તો મિત્રો, આ ખાલી વાર્તા જ છે. આ ઉપરથી આપણને એક શીખ મળે કે સારી વસ્તુને તો આપણે સારી દર્શાવી શકીએ, પણ જે વસ્તુ સારી નથી તેમાં પણ આપણે એને સારી દર્શાવવી એ આપણામાં એવી હોવી જોઈએ તાકાત કે સારી વસ્તુ ન હોય છતાં પણ આપણે સારી દર્શાવીએ. તો આ છોકરાએ પોતાની ચિત્રકળાથી આ ચિત્રને સારું દર્શાવી અને તેની ચિત્રકળાને મજબૂત બનાવી. તો મિત્રો, આપણે પણ જીવનમાં ઘણી સારી વસ્તુઓને જ અપનાવીએ છીએ, પણ ખરાબ વસ્તુને પણ સારી કરવી એ આપણામાં આવડત હોવી જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી વાર્તા સાંભળવા મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.